મળતી માહિતી અનુસાર ભાજપના નેતા અને દેવગઢ બારૈયા નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલની દેવગઢ બારૈયામાં આવેલી રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આરટીઆઈના વિદ્યાર્થીઓ પાસેથી ફી ઉઘરાવવાનું હોવાનું જિલ્લામાં સ્વાગતમાં રજૂ કરાતા કલેક્ટર તપાસના આદેશ આપ્યો છે. દાહોદ જિલ્લામાં જાણે ગુનાહિત પ્રવૃત્તિ કરનાર લોકોને કાનૂનનો કોઈ પણ ભય નથી. એ ભલે નકલી ચોકોચાર કચેરીમાં કૌભાંડ હોય, નકલી એને જમીન દસ્તાવેજ હોય, મનરેગા કૌભાંડ હોય, એસબીઆઈ નકલી દસ્તાવેજ પર લોન આપવાનું કરોડોનું કૌભાંડ હોય. આવા જ કૌભાંડોમાં એક વધારો ઉમેરો થયો છે. સરકાર મધ્યમ વર્ગ અને ઓછી આવક ધરાવતા પરિવારોના બાળકો માટે આરટીઆઈની વ્યવસ્થા કરતી હોય છે, જેમાં બાળકોને ખાનગી સ્કૂલમાં ભણાવવાની તક મળતી હોય છે. ત્યારે દેવગઢ બારૈયાનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં આરટીઆઈના વિદ્યાર્થીઓ પાસેથી ગેરકાયદેસર ફી ઉઘરાવવાનો ઘટના સામે આવી છે. તેની રજૂઆત જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં કરવામાં આવી હતી. તેના પગલે કલેક્ટર તપાસના આદેશ આપ્યા છે. ભાજપના નેતા અને દેવગઢ બારૈયા નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલની દેવગઢ બારૈયામાં આવેલી રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આરટીઈના વિદ્યાર્થી પાસેથી ફી ઉઘરાવવાની રહ્યા હોવાનું જાણવા મળ્યું છે, જેને લગતા દેવગઢ બારૈયા રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ફી ઉઘરાવવાના બાબતે દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તપાસ હાથ ધરી. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે.
મારું નામ ગમા રમણલાલ પ્રભાસી છે. મારા છોકરાનું 2020માં આરટીઈ હેઠળ એડમિશન મળ્યું હતું, રતનદીપ ઇંગ્લિશ મીડિયમ, દેવગઢ બારિયા.
શું નામ છોકરાનું?
છોકરાનું નામ ગમાર જિજ્ઞેશ. હા, તો શાળા તરફથી કહેવામાં આવે છે કે તમારી ફી બાકી છે.
કેટલી ફી બાકી છે?
86,000 રૂપિયા. પ્રિન્સિપાલ મેડમ દ્વારા કહેવામાં આવ્યું કે ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. ટ્રસ્ટી દ્વારા ધર્મેશભાઈ કલાલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે છોકરાની ફી બાકી છે, ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. જે છોકરાના ખાતામાં 3000 રૂપિયા આવે છે એ પણ આ લોકો માંગે છે કે એ પૈસા આવે તે અમને આપી દેવાના તમારે.
અત્યાર સુધી કેટલા પૈસા ચૂકવ્યા?
8,000 રૂપિયા ચૂકવ્યા છે.
પાવતી બાવતી?
પાવતી છે આપણી જોડે.
ક્યાં ક્યાં રજૂઆત કરી તમે?
વડાપ્રધાન સાહેબને, મુખ્યમંત્રી સાહેબને, શિક્ષણ મંત્રી સાહેબને અને શિક્ષણ વિભાગને અરજી કરી છે.
અરજીનો જવાબ કઈ આવ્યો?
અરજીનો જવાબ આવ્યો છે, કલેક્ટર સાહેબે 24 તારીખે બોલાવ્યા છે.
મારું નામ ગમાર જિગ્નેશ છે. હું રત્નદીપ સ્કૂલમાં ભણું છું. હું પહેલાં ધોરણથી સ્કૂલમાં ભણું છું. હું પહેલી દિવસે સ્કૂલમાં ગયો અને બેઠો ત્યારે જ ક્લાસ ટીચરે હાજરી પૂરીને મને ઊભો કર્યો અને પ્રિન્સિપાલ ઓફિસમાં લઈ ગયા. પ્રિન્સિપાલે એમ કીધું કે તારે છે ને તારી ફી બાકી છે, તારે ફી ભરવા પડશે, નહીં તો તને સ્કૂલમાં બેસવા નહીં મળશે. એટલે હું ઘેર બેઠો બેઠો ભણું છું. પ્રિન્સિપાલે ચોખ્ખું કીધું છે કે તને આ સ્કૂલમાં બેસવા ના મળે, એટલે હું ઘેર બેઠો બેઠો મારે જેટલું થાય એટલું કોશિશ કરું છું.
સુરેશ કાપડિયા, દાહોદ.